karjan નગરપાલિકા આખરે “મોડેમોડે” જાગી ગઈ. નગરમાં લાંબા સમયથી હાહાકાર મચાવનારા રખડતા ઠોર સામે હવે તંત્રે ઝુંબેશ શરૂ કરી છે. ગત રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા રસ્તા પર રખડતા ઠોર અને કૂતરાઓને લઈને રાજ્ય સરકારને સ્પષ્ટ ટકોર કરી કડક પગલાં ભરવા સૂચના આપી હતી. તેની અસર હવે કરજણમાં પણ જોવા મળી રહી છે. નગરપાલિકા તંત્રે છેલ્લા 2 દિવસથી ઠોર પકડવાની કામગીરી હાથ ધરી છે, જે પ્રશંસનીય છે, પરંતુ નગરજનોની માંગ છે કે આ કાર્યવાહી માત્ર દેખાવ પૂરતી નહીં, પણ સતત અને અસરકારક રીતે ચાલુ રહેવી જોઈએ. નવાબજાર અને જૂનાબજાર વિસ્તારોમાં ઠોરનો ત્રાસ એટલો વધી ગયો છે કે લોકોના જીવ જોખમમાં મુકાયા છે. રોડ પર અડીંગો જમાવી બેઠેલા ઠોર ટ્રાફિક જામ સર્જે છે અને અનેક વખત દુર્ઘટનાઓનું કારણ બને છે. હવે નગરજનો સ્પષ્ટ સંદેશ આપી રહ્યા છે, ઠોરના આતંક સામે કડક પગલાં લે, નહીં તો કામગીરી ઢીલી પડશે તો ફરીથી રસ્તા ઠોરના નહીં, પરંતુ તંત્રના નિષ્ફળતાના બની જશે.
સ્ટેમ્પ મળશે?
નીચે નીચે.
અત્યારે દફતરે વચ્ચે એ આવે.